ખરેખર તો પેલા રાજકોટ શહેર કોંગ્રેસ પક્ષ વતી જેના મૃત્યુ થયા છે એને શ્રદ્ધાંજલિ પાઠવું છું. જે પણ બનાવ બન્યો છે, જે ડ્રાઈવર છે એની સામે ગુનો દાખલ થાય, એ જેલમાં જવો જોઈએ, એની સામે કડકમાં કડક પગલાં લેવાય. અને કોંગ્રેસ પક્ષની બીજી એવી માંગણી છે, જેના ડેથ, જેનું મૃત્યુ થયું છે એને પચાસ પચાસ લાખ રૂપિયાની સરકારશ્રી સહાય કરે, એ પણ માંગણી છે. અગાઉ થોડા દિવસો પહેલા રેલનગરમાં પણ મૃત્યુ થયું હતું, ત્યારે પણ મ્યુનિસિપલ કમિશનરને કોંગ્રેસ પક્ષ દ્વારા રજૂઆત કરવામાં હતી, પણ નિર્ભર તંત્ર છે. ખરેખર જે ડ્રાઈવરો જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, એવું મને જાણવા મળ્યું છે કે ભાજપના લોકોને કોઈક આ સગાનો કોન્ટ્રાક્ટ છે એવી આધારભૂત વાતમાંથી જાણવા મળ્યું છે. એની સામે પણ કડકમાં કડક પગલાં લેવાય. અને આ જે ડ્રાઈવરો જે રાખવામાં છે, બિન અનુભવી ડ્રાઈવર રાખવામાં આવે છે, તેને કારણે આ બનાવ બને છે. કોઈ દી રાજકોટ મહાનગરપાલિકાનું તંત્ર કોઈ દી એનું ચેકિંગ કરવામાં નથી આવ્યું, એ પણ ગંભીર બાબત છે. ખરેખર ડ્રાઈવરોની ભરતી કરવી જોઈએ તો તમારે સરકારી ધોરણે પ્રમાણે ભરતી કરો તો આવા બનાવ ન બને. ખરેખર રાજકોટ મહાનગરપાલિકાનું તંત્ર, અધિકારી અને ભાજપના અધિકારી ભ્રષ્ટાચારથી ભ્રષ્ટ છે. આ ભ્રષ્ટાચારના પાપને ને કારણે લોકોના બનાવ બની રહ્યા છે.